નમસ્કાર મિત્રો, ગુજરાતની રાજનીતિમાં ફરી એકવાર મોટો ગરમાવો આવ્યો છે. નવા મંત્રીમંડળની જાહેરાત પછી હવે ચૈતર વસાવાનો ગુસ્સો ફાટી નીકળ્યો છે. હા મિત્રો, ચૈતર વસાવાએ એવા શબ્દો કહ્યા કે હવે ગુજરાતના રાજકારણમાં ફરી એક મોટું તોફાન ઊભું થઈ શકે છે. ગુજરાતમાં નવા મંત્રીમંડળની ચર્ચા વચ્ચે ચૈતર વસાવા હવે ખુલ્લેઆમ સરકાર પર ચઢી બોલ્યા છે. તેમણે કહ્યું કે આ મંત્રીમંડળ તો એક જૂની સિસ્ટમનો ભાગ છે, આખી સરકાર જ બદલવી જરૂર છે. હવે આ નિવેદન બાદ હર્ષ સંઘવી અને ભાજપની ટીમમાં પણ ચર્ચા ગરમાઈ છે. કેટલાક કહે છે કે ચૈતર વસાવાનો આ ગુસ્સો માત્ર નિવેદન નથી, પણ એ આખી સિસ્ટમ સામેનો સંદેશ છે. મિત્રો, તમને યાદ હશે કે ચૈતર વસાવા વારંવાર ગરીબો, આદિવાસીઓ અને ખેડૂતોનો પ્રશ્ન ઉઠાવતા રહે છે. હવે નવા નવા મંત્રીમંડળમાં જો આ વિસ્તારનો પ્રતિનિધિઓનું સ્થાન ન મળ્યું હોય તો વસાવાનો ગુસ્સો સ્વાભાવિક છે. હર્ષ સંઘવી જેવા યુવા નેતાઓની સામે હવે વસાવા ખુલીને કહે છે કે આ આ બદલાવ દેખાતો નથી, આ તો ફક્ત ચહેરા બદલાય છે, સિસ્ટમ એ જ છે. આ નિવેદન બાદ સોશિયલ મીડિયા પર ચૈતર વસાવા ટ્રેન્ડમાં આવી ગયા છે. હેશટેગ ધૂમ મચાવી રહ્યા છે. કોઈ કહે છે કે સાચું બોલનારને હંમેશા ટાર્ગેટ કરવામાં આવે છે, તો કોઈ કહે છે ચૈતર વસાવા ચૈતર હવે આગામી ચૂંટણીની તૈયારી કરી રહ્યા છે. તો મિત્રો, શું ચૈતર વસાવાનું આ નિવેદન માત્ર રાજકીય ગુસ્સો છે કે હવે આ ગુજરાતમાં એક નવી રાજકીય લહેર ઉઠાવવાની શરૂઆત? તમારું શું માનવું છે? કોમેન્ટમાં જરૂર લખજો. ચૈતર વસાવા ક્યારથી સરકાર સામે આવી રીતે બોલતા થયા? કઈ ઘટના પછી તેમણે ભાજપ છોડીને અલગ રસ્તો અપનાવ્યો અને શું આ તેમની જૂની લડતનો આજ આગળનો ભાગ છે? અહીં તમે ચૈતર વસાવાનો જૂનો વિડીયો બતાવીશું, ઇન્ટરવ્યૂ ક્લિપ્સ કે વિધાનસભા ક્લિપ બતાવી શકો. બતાવો કે તેઓ અગાઉ પણ હર્ષ સંઘવી ભાજપના નિર્ણયો સામે બોલતા આવ્યા છે. નવા મંત્રીમંડળમાં કોણ કોણ સામેલ છે, કોણને બહાર રાખવામાં આવે છે, આ બાબત પર આદિવાસી વિસ્તારના નેતાઓ શું કહી રહ્યા છે? એક નાનો ગ્રાફિક અથવા ફોટો સાથે મંત્રીમંડળ યાદી બતાવો. આ નિવેદન પછી સોશિયલ મીડિયા પર ધૂમ મચી ગઈ છે. કોઈ કહે છે કે વસાવા સાચા બોલ્યા, કોઈ કહે છે કે હવે એ આપમાં જોશે અને કેટલાક તો કહી રહ્યા છે કે ચૈતર વસાવા બે હજાર સત્યાવીસની તૈયારી કરી રહ્યા છે. અહીં તમે સ્ક્રીનશોટ અથવા લગાવી શકો. હર્ષ સંઘવીના કેમ્પમાં પણ ચૈતર વસાવાના નિવેદન બાદ ચર્ચા વધી ગઈ છે. ભાજપ તરફથી શું રિએક્શન આવ્યું? શું હર્ષ સંઘવી સીધી ટિપ્પણી કરી ચૂપ રહી ગયા છે? આ નિવેદન પછી હવે સૌથી મોટો સવાલ, શું ચૈતર વસાવા હવે આગામી ચૂંટણી માટે નવો મોરચો ખોલશે? શું આપ કે કોંગ્રેસ તેમને સપોર્ટ કરશે કે તેઓ પોતાનું જ પ્લેટફોર્મ ઊભું કરશે? તમારું શું માનવું છે? ચૈતર વસાવા સાચા છે કે રાજકીય સ્ટંટ કરી રહ્યા છે? કોમેન્ટમાં જરૂરથી લખજો. આ નવી સરકાર અને જૂની સરકારમાં શું ફરક છે? ચહેરા તો નવા છે, પણ નિર્ણય લેવાની રીત એ જ છે કે બદલાઈ ગઈ? ચૈતર વસાવા વારંવાર આદિવાસી વિસ્તારની વાત કરે છે, પણ આ નવા મંત્રીમંડળમાં આદિવાસી અવાજ ક્યાં છે? અથવા નાની ટિપ્પણી એડ કરો. અમે આ નિવેદન પછી અન્ય પક્ષોના નેતાઓ શું કહ્યું? આપના નેતાઓ ચૈતર વસાવાને સપોર્ટ કર્યો કે વિરોધ?
આ પહેલીવાર નથી કે ચૈતર વસાવા ભાજપ સામે બોલ્યા છે. યાદ છે ને, વિધાનસભા સત્ર દરમિયાન પણ તેમણે કહ્યું હતું, મને બોલવા દેખા દેતા નથી, પરંતુ હું બોલતો રહીશ. અમારે અમારી ચેનલ પર એક પોલ પણ કર્યો હતો, શું ચૈતર વસાવા સાચો છે કે રાજકીય ખેલાડી? સાઠ ટકા લોકોએ સાચું બોલે છે અને ચાલીસ ટકા લોકો કહ્યું રાજકારણમાં ફાયદો લેવા માગે છે. રાજકારણમાં ચૈતર વસાવા જેવો સીધો બોલતો નેતા બહુ ઓછો છે. શું આગામી દિવસોમાં તેઓ મોટો નિર્ણય લઈ શકે છે? શું નવા મોરચાની જાહેરાત થઈ શકે છે? મારો વ્યક્તિગત મત મત તો એવો જ છે કે ચૈતર વસાવા જેવી અવાજો જરૂરિયાત છે, જે સિસ્ટમ સામે પ્રશ્ન ઉઠાવે છે, ભલે રાજકીય રીતે કોઈ પણ પક્ષ સાથે હોય, પણ આ પ્રકારની ચર્ચાઓ લોકશાહી માટે સારી છે, જે દર્શકોને જોડી રાખે છે. શું તમારું શું માનવું છે? શું ચૈતર વસાવા આગામી ચૂંટણીમાં ગેમ ચેન્જર સાબિત થશે? કોમેન્ટમાં જરૂર લખો ચૈતર વસાવા અને વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ગુજરાત.